ઓલપાડમાં વિકાસના કામો મુદ્દે સમીક્ષા બેઠક યોજવામાં આવી. મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી આ બેઠક. મંત્રીઓએ અધિકારીઓના ક્લાસ લીધા.
ઇલેક્શનની આચારસંહિતા અને તે પછી ઓલપાડની જે રૂટિન જે કામો થતા હતા, કામોનો રિવ્યૂ માટે સૌપ્રથમ તો જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ, તલાટીશ્રી તમામ લોકો સાથે આજે જે ગત વર્ષના કામો હતા એ કામ બાબતની એક રિવ્યૂ મિટિંગ રાખવામાં આવી હતી. બધા જ સરપંચો, તલાટીશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા. સાથે સાથે આજે ઓલપાડ છે, દરિયાકિનારાનો વિસ્તાર છે અને તમામ જિલ્લાઓનું પાણી ઓલપાડ માટે જ પસાર થતું હોય અને એના માટે પણ અમે અધિકારી સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની પણ મિટિંગ રાખી હતી. ક્યાંક કોઈ પાણી ભરાવાનો પ્રશ્ન હોય ત્યાં ડ્રેનેજ વિભાગની બી સૂચના આપી છે, તે પણ કામગીરી ચાલુ છે. સાથે સાથે દરેક અધિકારીને પણ સાથે નવા જૂના નવા અધિકારી પણ અમુક આવ્યા છે, એટલે એમને પણ સૂચના આપી કે દરેક પદાધિકારીના ફોન રિસીવ કરે, ફોન નંબર સેવ રાખે, દરેક લોકોના ફોન ઉચકે. સાથે સાથે મારા પદાધિકારી પર સૂચના આપી છે કે તમામ લોકોના સાથે રહીને, સંકલનમાં રહીને, કોઈ ભેદભાવ ના રાખીને તમામનું કામો કરે અને ઓલપાડની અંદર સમાંતર વિકાસ થાય એના માટે પણ આજે સૂચના આપી છે.
જે અધિકારીઓ ગેરહાજર હોય એ બાબતે શું કહેશો?
આજે તમામને આવવા માટે સૂચના આપી હતી, પણ અમુક અધિકારીઓને કોઈ મિટિંગમાં જવાનું હોય, કોઈ રજા પર હતા, પણ એની જગ્યાએ એમના જે ઉત્તરાધિકારી હતા એમને એને મોકલી આપ્યા છે અને જે જે કામ કરવાની સૂચના હતી એમણે પણ એ લોકો લઈ ગયા છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.